શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદરમો, પુરુષોત્તમ યોગ. શ્રી ભગવાન બોલ્યા, સંસાર એક એવા વટવૃક્ષ સમાન છે કે જેના પરમાત્મા રૂપી મૂળ ઊંચે છે, બ્રહ્મારૂપ ડાળીઓ નીચે છે અને વેદ સૂક્તો જેના પાંદડા છે. સંસારને આ રીતે જાણનાર વેદને જાણનારો કહી શકાય. આ સંસારરૂપી વૃક્ષને ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષય ભોગરૂપી ડાળીઓ ઉપર નીચે ફેલાયેલી છે. ઈચ્છારૂપ કર્મના બંધનોવાળા એના મૂળ નીચે મનુષ્યલોકમાં ફેલાયેલા છે. આ વૃક્ષનું ચોક્કસ સ્વરૂપ આ લોકમાં જોવા મળતું નથી. તેના આદિ કે અંત કોઈ જાણી શકતું નથી. આ ઈચ્છારૂપ અનંત દ્રઢ મૂળવાળા વૃક્ષને દ્રઢ વૈરાગ્યરૂપી શસ્ત્રથી કાપી નાખવું જોઈએ. પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો આ સંસારમાં પાછા આવતા નથી. એ પદને પ્રાપ્ત કરવા માટે તેણે પૂર્ણ પરમ પુરુષોત્તમ ભગવાનને શરણે જવું જોઈએ, જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્યો માન અને મોહથી મુક્ત છે, જે આસક્તિ રહિત છે અને નિષ્કામી બની આત્મચિંતનમાં જ રહે છે, જે સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલ છે, એવા જ્ઞાની પુરુષ એ અવિનાશી પરમપદને પામે છે. એ પદને પામ્યા પછી મનુષ્ય સંસારમાં પાછો ફરતો નથી. આ જીવલોકમાં મારો જ સનાતન અંશ જીવ થઈને પ્રકૃતિમાં રહેલ પાંચ ઇન્દ્રિયો તથા મનને આકર્ષે છે. જ્યારે જીવ એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે, ત્યારે સાથે છોડેલા જીવની વાસનાઓ લઈને જાય છે અને ત્યાં આ જીવાત્મા કાન, આંખ, જીભ, ચામડી, નાક તથા મનનો આશ્રય કરી વિષયોને સેવે છે. જીવ કેવી રીતે શરીર છોડીને જાય છે અને કેવા પ્રકારના શરીરમાં રહીને વિષયો ભોગવે છે, અજ્ઞાનીજનો જાણતા નથી, પણ જ્ઞાનરૂપી દ્રષ્ટિવાળા વિવેકીઓ જ તત્વથી જાણી શકે છે.
સૂર્ય, ચંદ્ર ને અગ્નિમાં રહેલું તેજ મારું જ છે. હું પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિથી સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા રસ સ્વરૂપ ચંદ્રમા થઈને વનસ્પતિઓને પોષણ આપું છું. હું જ પ્રાણી માત્રના દેહમાં રહેલો જઠરાગ્નિ છું અને પ્રાણ તથા અપાન વાયુથી યુક્ત થયેલો ચાર પ્રકારના અન્નને પચાવું છું. હું જ સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છું. મારાથી જ સ્મૃતિ, જ્ઞાન અને સંશયોને દૂર કરવાનું થાય છે. બધા વેદોથી જાણવા યોગ્ય હું જ છું. વેદાંતનો કર્તા અને વેદોને જાણનાર પણ હું જ છું. વિશ્વમાં બે પ્રકારના જીવ છે, ક્ષર એટલે કે નાશવંત અને અક્ષર એટલે કે અવિનાશી. આ બંને પ્રકારના જીવના શરીર તો નાશવંત જ છે, પણ તેમાં રહેલો જીવાત્મા અવિનાશી કહેવાય છે. પરંતુ આ ક્ષર અક્ષર બંનેથી ઉત્તમ પુરુષ તો વળી બીજો જ છે, તે પરમાત્મા કહેવાય છે. તે ત્રણેય લોકમાં સર્વનું ધારણ પોષણ કરે છે. હું આ અક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. એટલા માટે લોકમાં અને વેદમાં હું પુરુષોત્તમ કહેવાઉં છું. હે ભારત, જે જ્ઞાની મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે તે સર્વજ્ઞ હોય, સર્વ પ્રકારથી નિરંતર મને ભજે છે. હે અર્જુન, આવું આ અત્યંત ગુપ્ત અધ્યાત્મશાસ્ત્ર મેં તને કહ્યું, જેને જાણીને મનુષ્ય જ્ઞાનવાન તથા કૃતાર્થ થઈ જાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદરમો, પુરુષોત્તમ યોગ.
શ્રી ભગવાન બોલ્યા, ઊંચે મૂળ તળે ડાળો, શ્રુતિઓ પાંદડા કહ્યા, એ અવિનાશ અશ્વત્થ જાણે તે વેદ જાણતો. ઊંચે તળે ડાળ પસાર એનો, ગુણે વધ્યો ભોગથી પાલવ્યો જે, નીચે વળી માનવ લોક માહી, મૂળો ગયા કર્મ વિશે ગૂંથાયા. એનું જગે સત્યન રૂપ ભાસે, ન આદિ અંતે નહીં કોઈ પાયો. લઈ તીવ્ર વૈરાગ્ય તણી કુહાડી, અશ્વત્થ આવો દ્રઢ મૂળ તોડ. શોધી પછી એ પદને પ્રયત્ને, જ્યાં પહોંચનારા ન પડે ફરીથી, તે પામવું આદિ પરાત્મરૂપ. પ્રવૃત્તિ જ્યાંથી પસરી અનાદિ. નિર્માન નિર્મોહ અસંગ વૃત્તિ, અધ્યાત્મનિષ્ઠા નિત શાંત કામ, છૂટેલ દ્વંદ્વો સુખ દુઃખ રૂપી, અમૂઢ તે અવ્યય ધામ પામે.
સૂર્ય એને પ્રકાશેના, ના ચંદ્ર અગ્નિએ નહીં. જ્યાં પહોંચી ન ફરે પાછા, મારું તે ધામ ઉત્તમ. મારો જ અંશ સંસારે, જીવરૂપ સનાતન. ખેંચે પ્રકૃતિમાંથી તે મનને પાંચ ઇન્દ્રિયો. જેમ વાયુ ગ્રહે ગંધ વસ્તુનો નિજ સાથમાં, તેમ દેહી ગ્રહે આસૌ ધારતા છોડતા તનુ. આંખ કાન ત્વચા નાક જીભને છઠ્ઠું તો મન. અધિષ્ઠાતા થઈ સૌનો દેહી વિષય ભોગવે. નીકળે કે રહે દેહે ભોગવે ગુણ સાથવા, મૂઢો ન દેખતા એને દેખે છે જ્ઞાન ચક્ષુના. રહેલો હૃદયે એને દેખે યોગી પ્રયત્નવાન. હૈયા સૂના અશુદ્ધાત્મા ન દેખે યત્નથી યતે. વિશ્વ સૌને પ્રકાશ તું દિસે જે તેજ સૂર્યમાં, ચંદ્રે જે અગ્નિમાં, જે તે જ મારું જ જાણતે. પેસી પૃથ્વી વિશે ધારું ભૂતોને મુજ શક્તિથી પોષું છું ઔષધિ સર્વે થઈ સોમ રસે ભર્યો. હું વૈશ્વાનર રૂપે સૌ પ્રાણીના દેહમાં રહ્યો, પ્રાણાપાન કરી યુક્ત પચાવું અન્ન ચોવિધ. નિવાસ સૌના હૃદયે કરું હું, હુંથી સ્મૃતિ જ્ઞાન તથા વિવેક. વેદો બધાનું હું જ એક વેદ્ય, વેદાંત કરતા હું જ વેદ વેત્તા. બે છે આ પુરુષો વિશ્વે, ક્ષર અક્ષર અર્જુન. ક્ષર તે સઘળા ભૂતો કહ્યો અક્ષર નિત્યને. પોષે ત્રિલોકને વ્યાપી જે અવિનાશ ઈશ્વર. પરમાત્મા કહ્યો તેને ત્રીજો પુરુષ ઉત્તમ. કાજે હું ક્ષરથી પાર, શ્રેષ્ઠ અક્ષરથી હું, તેથી હું લોકને વેદે વર્ણાયો પુરુષોત્તમ. જે અમૂઢ મને આમ જાણતો પુરુષોત્તમ, તે સર્વ સારનો જ્ઞાની, સર્વ ભાવે મને ભજે. અત્યંત ગૂઢ આ શાસ્ત્ર તને નિષ્પાપ મેં કહ્યું, એ જાણી બુદ્ધિને પામી કૃતાર્થ બનવું ઘટે.
અધ્યાય પંદરમો સમાપ્ત.